હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું
એકદમ ક્રિસ્પી એવી અને માત્ર 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય તેવી ઇન્સ્ટન્ટ જલેબી બનાવીશું. તો દશેરા સ્પેશિયલ કે તમે જો વારંવાર બહારથી જલેબી લાવીને ખાતા હો તો આ ઇન્સ્ટન્ટ જલેબી તમે એકવાર ઘરે બનાવશો તો વારંવાર આ જ રીતે બનાવશો અને બહારની જલેબી પણ ભૂલી જશો, એટલી ટેસ્ટી અને ક્રિસ્પી બને છે. અને અમુક ટિપ્સ અને ટ્રિક્સથી બનાવીશું એટલે જલેબી છે એકદમ પરફેક્ટ એવી બનશે અને જો તમે પહેલી વાર બનાવતા હશો તો પણ પરફેક્ટ જ બનશે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે સાસણી બનાવી લઈએ. તો પેનમાં અડધો કપ ખાંડ એડ કરીશું અને ખાંડ ડૂબે એટલું કે 1/4 કપ જેટલું પાણી એડ કરીશું અને હવે સારી રીતે મિક્સ કરી ગેસની ફ્લેમ મીડિયમ રાખી આ રીતે સતત ચલાવતા જશું એટલે 2થી 3 મિનિટમાં ખાંડ છે તે પીગળી જશે. તો હવે 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે, ખાંડ પણ સારી એવી પીગળી ગઈ છે. તો આ જલેબીની સાસણીમાં આપણે કોઈ અડધા તારની કે આખા તારની સાસણી નથી લેવાની. આ રીતે ખાંડ પીગળી જાય અને થોડી એવી ઘટ થાય એટલે તેમાં યલો ફૂડ કલર એડ કરીશું અને સાથે 1 પિંચ જેટલો એલચી પાવડર એડ કરીશું અને થોડા કેસરના તાતણા પણ એડ કરીશું એટલે જલેબીનો કલર ખૂબ જ સારો આવશે. અને જો તમારે યલો કલરની જગ્યાએ ઓરેન્જ કલર એડ કરવો હોય તો પણ કરી શકાય અને જો તમારે ફૂડ કલર ના એડ કરવો હોય તો પણ તમે જલેબી બનાવી શકો છો, તો પણ ખૂબ જ સારી રીતે બને છે. પણ આ મેં માત્ર કલર માટે જ એડ કર્યો છે. અને હવે આપણે ચાસણીને પણ ચેક કરી લઈએ. તો આ રીતે થોડી ઘટ થાય અને તેલ જેવી ચીકણી લાગે ત્યાં સુધી જ આપણે થવા દેવાની છે. આ ચાસણી આપણે અડધા તારની કે આખા તારની નથી લેવાની, માત્ર થોડી તેલ જેવી ચીકણી લાગે ત્યાં સુધી થવા દેવાની છે. અને હવે ગેસની ફ્લેમ બંધ કરીશું. અને હવે ચાસણી વધારે ઘટ ન થઈ જાય તેના માટે એક ટિપ્સ છે. તો આ ટિપ્સ એ છે કે જો તમે 4થી 5 લીંબુના ટીપા એડ કરશો તો ચાસણી ઠંડી થઈ જશે તો પણ ઘટ નહીં થાય. તો આ રીતે આપણે લીંબુ એડ કરી સારી રીતે મિક્સ કરીશું અને તેને સાઈડમાં રાખીશું. સાથે આપણે જલેબી માટેનું પણ બેટર બનાવી લઈએ. તો એક બાઉલ લઈ તેમાં અડધો કપ મેંદાનો લોટ એડ કરીશું. તો આ રીતે અડધા કપ મેંદાના લોટના બેટરથી તમે 15થી 17 જેટલી જલેબી બનાવી શકશો. અને હવે તેમાં 1 સ્પૂન ઘી એડ કરીશું. જે આપણે રેગ્યુલર સ્પૂન વાપરતા હોય તે સ્પૂનથી ઘી એડ કરવાનું. અને હવે અડધા લીંબુનો રસ એડ કરીશું. કેમ કે આપણે ઇન્સ્ટન્ટ જલેબી બનાવીએ છીએ એટલે મેં લીંબુ એડ કર્યું છે, પણ જો તમારે લીંબુની જગ્યાએ દહીં એડ કરવું હોય તો 1 સ્પૂન ખાટું દહીં એડ કરી દેવાનું અને અડધા ઈનોનું પેકેટ એડ કરીશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. તો આ એક માપ છે. જો તમે 1 કપ લોટની જલેબી બનાવતા હો તો તમારે 1 ઈનાનું પેકેટ એડ કરવાનું, પણ આપણે અડધા કપની જલેબી બનાવીએ છીએ એટલે મેં અડધા ઈનાનું પેકેટ એડ કર્યું છે. અને હવે એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. સાથે આપણે તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને તેનું બેટર બનાવી લઈશું.
આ બેટરમાં આપણે એકસાથે પાણી નહીં એડ કરીએ, આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈશું એટલે લમ્સ પણ નહીં રહે. અને આ બેટર આપણે વધારે ઘટ અને વધારે પતલું પણ નથી રાખવાનું, એટલે આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈશું. તો લાસ્ટમાં આપણે કેટલું પાણી એડ કર્યું તે પણ તમને બતાવું. તો 2 સ્પૂન જેવું પાણી વધ્યું છે. તો અડધા કપ લોટની સામે અડધા કપ જેટલું પાણી એડ કર્યું છે, પણ 2 સ્પૂન જેવું વધ્યું છે. તે તમારે ધ્યાન રાખવાનું કે અડધા કપ લોટની સામે અડધો કપ, પણ એકાદ 2 સ્પૂન જેવું પાણી વધે પણ. તો આ રીતે તમારે પાણી અને લોટનું માપ રાખવાનું, એટલે બેટર છે તમારું પરફેક્ટ બનશે. અને આ રીતે રિબન પડે એ રીતે લોટનું બેટર રાખવાનું છે. અને જો તમને વધારે ક્વોન્ટિટીમાં જલેબી બનાવતા હો અને તમને લાગે અમુક લમ્સ રહી ગયા છે, તો તમે આ રીતે બ્લેન્ડ પણ કરી શકો છો. તો થોડી વાર માટે આ રીતે બ્લેન્ડ કરી લઈશું એટલે બેટર છે એકદમ સ્મૂથ એવું થઈ જશે. અને હવે તમે જોઈ શકો છો આ રીતે એક ધારમાં રિબન પડે એ રીતે બેટર રાખવાનું, એટલે જલેબી છે એકદમ પરફેક્ટ એવી બનશે. તો હવે આપણે જલેબી બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે મેં ગ્લાસ અને આ રીતે પોલિથીનની બેગ લીધી છે, કેમ કે પાઇપિંગ બેગ બધાના ઘરમાં અવેલેબલ ના હોય, તો આ રીતે પોલિથીનની બેગ કે તમે દૂધની બેગ આવે તે પણ લઈ શકો. તો આ રીતે પોલિથીનની કોથળીનો ખૂણાનો ભાગ છે તે ગ્લાસની અંદરની સાઈડ જવા દેવાનો અને તેના ઉપર આપણે બેટર એડ કરીશું. તો અત્યારે આપણે બેટર બનાવ્યું તેમાંથી આપણે 15થી 17 જેટલી જલેબી બનાવીશું, પણ જો તમે વધારે નાની બનાવશો તો 20 જેટલી પણ બને. અને હવે આ રીતે આપણે પાઇપિંગ બેગમાં બેટર એડ કરી દીધું છે અને ઉપરની સાઈડના બધા કોર્નરના ભાગ છે તે આ રીતે વાળી તેમાં આપણે આ રીતે રબર બેન્ડ લગાવી દેવાનું, એટલે બેટર છે તે બિલકુલ બહાર નહીં આવે. તો આ એક ટ્રીક છે, જો તમારી પાસે પાઇપિંગ બેગ ના હોય તો તમે આ રીતે ઘરમાં કોઈ પણ રહેલી પોલિથીન બેગ લઈ તમે જલેબી બનાવી શકો. અને હવે આપણે તેના ખૂણાનો ભાગ છે તે થોડો એવો કટ કરીશું, વધારે નહીં કટ કરીએ. આ જલેબી જેમ પતલી છે તેમ ખૂબ જ સારી એવી લાગે છે. સાથે તેલ પણ ગરમ થઈ ગયું છે અને આ તેલ વધારે ગરમ ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. જેવું આપણે તળવા માટે તેલ ગરમ કરતા હોઈએ એ જ રીતે તેલ રાખવાનું. અને હવે ગેસની ફ્લેમ સ્લો રાખી પેનમાં સમાય તેટલી જલેબી એડ કરીશું. અને જો તમારે આ રીતે જલેબી તળવામાં થોડું આ રીતે ફ્લેટ પેન હોય એ રીતે લેવાનું, એટલે જલેબી બનાવવામાં પણ આસાન રહેશે અને થોડી વધારે પણ સમાશે. તો હવે જલેબીને એક સાઈડ તળાતા 1 મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે તેની સાઈડ ચેન્જ કરીશું અને આ જ રીતે બીજી સાઈડ પણ 1 મિનિટ જેવું થવા દેશું, એટલે જલેબી છે એકદમ સારી એવી ક્રિસ્પી થઈ જશે. તો આ જલેબી તળાતા 2થી 3 મિનિટ જેવો સમય લાગ્યો છે. તો હવે જલેબી પણ સારી એવી ક્રિસ્પી એવી થઈ ગઈ છે. તો આપણે હવે તેને બહાર કાઢી લઈશું અને જે આપણે સાસણી રેડી કરીને રાખી છે તેમાં એડ કરીશું.
અને હવે 30 સેકન્ડ જેવું એક સાઈડ રાખીશું અને તેની સાઈડ ચેન્જ કરી ફરી 30 સેકન્ડ જેવું રાખીશું. અને આ રીતે એકદમ પ્રોપર જલેબીમાં સાસણી આવી જાય એટલે આપણે 2 મિનિટ જેવું રાખીશું, એટલે સાસણી છે જલેબીમાં પ્રોપર એવી આવી જશે. અને હવે 2 મિનિટ જેવું થાય એટલે તેને આપણે પ્લેટમાં એડ કરી દઈશું. અને આ જ રીતે તમારે જલેબી બનાવતા જવાનું અને સાસણીમાં એડ કરતા જવાની છે. અને આ જલેબી ગરમ હોય ત્યારે સાસણીમાં એડ કરવાની છે. અને સાસણીમાં 2 મિનિટ જેવું રાખવાની, જો વધારે રાખશો તો જલેબી નરમ પડી જશે, એટલા માટે 2 મિનિટ જેવું સાસણીમાં રાખી તેને બહાર લઈ લેવાની. તો હવે આપણે બીજો બેઝ પણ તૈયાર છે, તે પણ આપણે સાસણીમાં એડ કરી દઈએ અને તેને પણ 2 મિનિટ જેવું રાખીશું. અને આ રીતે સાસણી એડ કરતા જવાની. તો આ રીતે તમારે જલેબી બનાવતા જવાની અને સાસણીમાં એડ કરતા જવાની. તો હવે આપણે તેને સર્વ કરી લઈએ. જો આ જલેબી તમારે અગાઉથી બનાવીને રાખવી હોય તો તમારે ઠંડી થાય એટલે ટાઈટ બોટલમાં ભરી દેવાની, એટલે એવી જ ક્રિસ્પી એવી રહેશે. તો એકદમ ક્રિસ્પી અને જ્યુસી એવી જલેબી પણ તૈયાર છે. તો આ રીતે તમે ઇન્સ્ટન્ટ જલેબી ક્યારેય ન બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને અમુક ટિપ્સ અને ટ્રિક્સથી બનાવીશું એટલે જલેબી છે એકદમ પરફેક્ટ એવી જ બનશે. અને જો તમે પહેલી વાર બનાવતા હશો તો પણ પરફેક્ટ જ બનશે. તો તમે આ રીતે ક્યારેય ન ટ્રાય કરી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો રેસીપીઓ ગમતી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ જોવા માટે બેલ આઇકન પ્રેસ કરજો. Thank you for watching.